જો મારી પાસે શિવમભાઈ એક પાસો છે. આને શું કહેવાય? પાસો. આપણે લૂડો રમતા હોઈએ, સાપ સીડી રમતા હોઈએ, પછી બીજી કઈ કઈ ગેમ રમતા હોઈએ? કુકરી દાવ. હા, બોલો. હા, લૂડો. તો આવી બધી રમત રમતા હોઈએ ને ત્યારે આવો એક પાસો આવે. હવે પાસામાં છે ને એક બાજુ 4, એક બાજુ 1, એક બાજુ 6, એક બાજુ 2, એમ જુદા જુદા નંબર ખાના ઓલા મીંડા કરેલા હોય. તો આ પાસાને આવી રીતે આમ આમ હલાવી અને નીચે નાખવાનો, બરાબર? હવે આપણા બે ભાઈ બહેનો અહીંયા તૈયાર બેઠા છે રમત રમવા માટે. બહુ ડાયા ડાયા છે, હોશિયારી છે. શિવમભાઈ, એકડા આવડી ગયા ને બેટા? 10 એકડા. સરસ. હવે છે ને પહેલાં આપણે શિવમનો વારો લઈએ. શિવમ આમ પાસો નાખે અને જેટલા આવે એટલા પાણા એને લઈ લેવાના, અને પછી મોનિકાબેનનો વારો, એને આમ કરીને જેટલા નંબર આવે એટલા પાણા એને લઈ લેવાના, બરાબર? ચાલો શિવમભાઈ, ધીમેકથી નાખજો એટલે પાસો છે ને દોડીને ભાગી ન જાય. કેટલા આવ્યા? ઉભો રે, ઉભો રે, જોવા દેજે. શિવમને બોલવા દો. કેટલા આવ્યા શિવમ? 3. તો 3 પથ્થર લઈ લે. Very good. હાલો મોનિકાબેન, તમારો વારો. કરો પાસો હલાવીને નાખો. જો ઘા નહીં કરવાનો. કેટલા આવ્યા મોનિકાબેન? જો કોઈની હાટે કોઈએ નહીં બોલવાનું હો. સરસ. હાલો શિવમભાઈ, તમારો વારો. લ્યો, કેટલા આવ્યા? એ ભાઈ, તું આ ઘોરે એને ગણવા દે. કેટલા આવ્યા? હાલો, 4 પથ્થર લઈ લ્યો. Very good. મોનિકાબેન પાસો લઈ લ્યો. કેટલા આવ્યા? પાછા 2 આવ્યા. હાલો શિવમભાઈ, બરાબર ગણજે હો. ઓકે, ચાલો મોનિકાબેન, હરખું નાખો, 6 6 લાવો. મોનિકાબેનને તો 2 જ આવે, બોલો. ચાલો શિવમભાઈ, બહુ હલાવવાનું એટલે ઝાઝા આવે. કેટલા આવ્યા? ઓ બાપરે, શિવમને તો 5 આવ્યા. 1, 2, હા હા હા, 3, 4 અને 5. Very good. જોજો કોનો મોટો ઢગલો થાય છે એ જોવાનું છે હો. ઓહ બાપરે, 6 વધુ કહેવાય કે ઓછા કહેવાય? વેરી ગુડ, સરસ. ચાલો શિવમભાઈ, છેલ્લી વાર વારો છે ભાઈ. ઓહો, ઘા ન કરાય. કેટલા આવ્યા? 4. પણ આપણી પાસે કેટલા પથ્થર છે? લઈ લ્યો શિવમભાઈ. ચાલો હવે જોઈએ કોના વધુ થયા. શિવમભાઈ, તમારા પથ્થર ગણીને મને કયો. મોનિકાબેન, તમે તમારા ગણો. બીજા મદદ ન કરતા, શિવમને આપણે જોઈએ ગણતા. હા, ઘોડો થઈને નહીં આવવાનું. કેટલા થયા? મોનિકાબેનને 12 થયા. તાળી પાડો.
કેટલા થયા? વાહ, તાળી પાડો, તાળી પાડો. શિવમભાઈ જીત્યા. સાંભળો, હવે મને એ કહેજો કે 14, 12 વધુ કહેવાય કે 16 વધુ કહેવાય? તો જે વધુ હોય એ મોટી સંખ્યા અને ઓછું હોય એ નાની સંખ્યા. તો 12 અને 16માં નાનું કોણ? 12. અને મોટું કોણ? આ નહીં, 16. બરાબર? તો શિવમભાઈ જીતી ગયા, તાળી પાડો. ચાલો, બીજાનો વારો લઈએ.